તો સુરતમાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. વરાછાના મિની બજારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. સુપર ડાયમંડ માર્કેટમાં પાણી ભરાવાના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. બેઝમેન્ટમાં પાણી ભરાતા વેપારીઓને મોટું નુકસાન પહોંચ્યું છે. વેપારીઓના માલ સામાનને પણ ભારે નુકસાન થયું છે, જેના કારણે અત્યારે ચિંતાનો માહોલ વેપારીઓમાં જોવા મળી રહ્યો છે. તમામ સામાન છે એ આ વરસાદી પાણીમાં પલળી ચૂક્યો છે. દુકાનોમાં પાણી પ્રવેશી ચૂક્યા છે, જેના કારણે વેપારીઓ અત્યારે ચિંતામાં મુકાયા છે. સુપર ડાયમંડ માર્કેટમાં પાણી ભરાઈ ગયા છે. બેઝમેન્ટમાં આવેલી તમામ દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. વેપારીઓના માલ સામાનને પણ આ પાણીને કારણે ભારે નુકસાન થયું છે, જેના કારણે વેપારીઓ અત્યારે ચિંતામાં છે. સુરતમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. રાકેશ, સુપર ડાયમંડ માર્કેટમાં પણ બેઝમેન્ટમાં આવેલી દુકાનોમાં પાણી ઘૂસ્યા છે, જેના કારણે લાખો રૂપિયાનું નુકસાન વેપારીઓને થયું છે. શું વિગતો છે?
બિલકુલ, જે પ્રમાણે સુરત શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજાની તોફાની ઇનિંગ ચાલી રહી છે અને તેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની સ્થિતિનું નિર્માણ થયું છે. જોકે આ વરસાદી પાણીનો યોગ્ય રીતે નિકાલ ન થતા સામાન્ય જનતાથી લઈને વેપારી વર્ગના લોકો ભારે હાલાકીમાંથી પસાર થઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો સુરતના વરાછા મિની બજાર ખાતે જ્યાં સુપર ડાયમંડ માર્કેટ આવેલી છે અને આ ડાયમંડ માર્કેટની અંદર બેઝમેન્ટની અંદર પાણીનો જે પ્રવાહ છે તે ધસમસતો હાલ પસાર થઈ રહ્યો છે તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળ્યા છે. અને સંપૂર્ણ બેઝમેન્ટના ભાગે આવેલી જે દુકાનો છે તે સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ જતા દુકાનમાં રહેલા સર્વ સામાનને પણ ભારે નુકસાન થયું છે. એટલે આ વરસાદે વેપારીઓને જે ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. દુકાનોમાં રહેલા લાખો કરોડોની કિંમતનો બે સર્વ સામાન પાણીના અંદર ગરક થઈ જતા હવે વેપારીઓએ પણ છે કે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પ્રથમ વરસાદ પાલિકા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ તો ઉઘાડી પાડી દીધી છે, પરંતુ તંત્રની સદંતર નિષ્ફળ પ્રી મોન્સૂનની કામગીરીનો ભોગ છે તે જાણે સામાન્ય જનતા બની રહી છે તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સર્જાઈ રહી છે.
જી રાકેશ, આભાર જાણકારી માટે. સુરતમાં ભારે વરસાદે શહેર આખાને ગમરોળ્યું છે. ભારે વરસાદને લઈને શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ઘૂંટણથી લઈ કમર સુધીના પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. પુણા ગામ અને તળાવ ફળિયામાં કમર સુધીના પાણી ભરાયા છે. પદાધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટરો ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યા છે. સુરતમાં ભારે વરસાદની વચ્ચે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ઘૂંટણસમા તો ક્યાંક કમર સુધીના પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી પડી રહી છે.
સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં વહેલી સવારથી મેઘાની સવારી નીકળી છે અને આ મેઘાની ભારે ઇનિંગના પગલે શહેરના ઠેર ઠેર વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. તસવીર સીધી જોઈ શકો છો સુરતના પૂણાગામ વિસ્તારની કે જ્યાં ક્યાળસમા પાણી છે તે ભરાયા છે. દૂર દૂર સુધી લોકો આ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે, ત્યારે લોકો કઈ હાલાકીમાંથી પસાર થઈ રહ્યા છે તેની આ તસવીરો છે તે સ્પષ્ટ જોવા મળી રહી છે. સુરતના પૂણાગામ વિસ્તારમાં એકમાત્ર આ વિસ્તાર નથી, પરંતુ અહીં કઈ રીતે લોકો પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે જોઈ શકાય છે કે જ્યાં જે શ્રમિક વર્ગના લોકો છે કે જ્યાં કામ ધંધાએ જવા માટે નીકળ્યા છે. બીજી તસવીર એ જોઈ શકો છો કે જે પાણીમાં જે ફસાયેલી ઓટો રિક્ષાને છે તે બહાર કાઢવાનો પણ છે તે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સવારથી અનરાધાર વરસાદના કારણે અનેક વિસ્તારો જે વરસાદી પાણીના કારણે પ્રભાવિત થયા છે. જનજીવન ઉપર તેની માઠી અસર પહોંચી છે તો ધંધા વેપાર ઉપર પણ તેની અસર જોવા મળી રહી છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં, જેમાં ખાસ કરીને પુણા વિસ્તારની વાત કરવામાં આવે તો પુણા વિસ્તારમાં બાજુની જ જે સ્થળ આવેલી છે એક સમાજની વાડી છે અને સમાજની વાડીમાં પણ સંપૂર્ણ રીતે પાણી છે તે ભરાઈ ગયા છે અને જે ગ્રાઉન્ડ ફ્લોરનો ભાગ છે તે પાણીમાં સંપૂર્ણ રીતે ગરક થયો છે. દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી આ વિસ્તારમાં પણ છે તે કોર્પોરેશન તરફથી કરવામાં આવતી હોય છે, પરંતુ સમસ્યા છે તે ઠેરની ઠેર જ રહે છે. આ રીતે જે કતાર બંધ રીતે જે શ્રમિક વર્ગના જે લોકો છે તે પોતાના કામ અર્થે છે તે અહીં જઈ રહ્યા છે, એટલે લોકોને આ પ્રમાણેની હાલાકીમાંથી પસાર થવું પડી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની જે રીતે કામગીરી કરવામાં આવે છે, દર વર્ષે મોટા દાવા કરવામાં આવે છે કે આ વર્ષે આ વિસ્તારોની અંદર વરસાદી પાણી ન ભરાય તે માટે પૂરતી વ્યવસ્થા અને નક્કર આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ આ વ્યવસ્થા અને નક્કર આયોજન માત્ર ને માત્ર કાગળ પર કરવામાં આવતું હોય તેવી પ્રતીતિ છે તે સુરતના પૂણાગામ વિસ્તારમાં પણ જોવા મળી રહી છે. લોકોના જે પ્રમાણેના આક્ષેપ છે કે અહીંના સ્થાનિક કોર્પોરેટર અથવા તો પદાધિકારી અહીં ઝાંખવા સુધા નથી આવ્યા કે લોકોને કયા પ્રકારની હાલાકીમાંથી પસાર થવું પડી રહ્યું છે અને તેનો રોષ આજે અહીંના લોકોમાં પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. કેમેરામેન દેવક રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First.